નામ બબેરિયા રમણભાઈ જીતરાભાઈ, ગામ બાંડીબાર, ફળિયો નિશ્વાસ, આદિજાતિ વિસ્તાર કચેરી પેટા યોજના કચેરી dahod 23-24ની અંદર જે ટ્રેવિસની યોજના અમને દાહોદ પશુપાલન દવાખાનાથી અમને સહાય મળેલ છે. અને એની અંદર જે અમારા જે આજુબાજુના ફળિયામાં 30થી 60 ઘરોની અંદર 300થી 350 પશુઓ અંદર અમે રસીકરણ અને એ કરાવીએ છીએ. અને જ્યારે એ નહીં હતી ત્યારે અમે લીમડાના ઝાડ નીચે બાંધી અને રસીકરણ કરાવતા ત્યારે અમને કોઈ પશુ ભડકી જાય તો માણસને વાગવાની ઈજાનો પ્રશ્ન રહેતો. અને અત્યારે ઘોડી આવી ગઈ, જે ટ્રેવિસ આવી ગઈ છે, ત્યારે અમારે કોઈ એવો વાગવાનો ભય રહેતો નથી. અને ગુજરાત સરકારનો એમાં ખૂબ ખૂબ આભાર.